ફતેપુરાના નીંદકા પૂર્વથી બલૈયાને જોડતો ખારિયા નદીના પુલમાં ગાબડું પડતા પુલ પરથી અવરજવર બંધ થતા નીંદકા પૂર્વ ગામના નાગરિકો અટવાયા. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના નીંદકા પૂર્વથી બલૈયાને જોડતો પુલ ખારિયા નદી પર આવેલ પુલ અતિભારે વરસાદના કારણે તૂટી જતા નીંદકા પૂર્વના નાગરિકોને જવા આવવા માટે પારાવારી મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો. આ રસ્તા પર બલૈયા માધ્યમિક શાળા તેમજ ફતેપુરા જવા માટે આ મુખ્ય રસ્તા પરથી જઈ શકાતું હોવાથી તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આ પુલ ઉનાળાના છેલ્લા મહિને બનાવવામાં આવેલ પુલ તૂટી જતા ગ્રામ લોકોએ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવેલ હોવાથી ચોમાસા પહેલા જ પૂરમાં પુલ તૂટીને ધોવાઈ ગયો. આ પુલમાં મોટા મોટા ગાબડા પડેલ જોવા મળે છે. જો આ પુલમાં સારો માલ વાપરવામાં આવ્યો હોત તો આજે તૂટી ન જતો. અત્યારે તાત્કાલિક ધોરણે આ પુલિયાને રિપેરિંગ કરવામાં આવે તેવી ગ્રામ લોકોમાં માંગ ઉઠવા પામી છે. લગતા વળગતા તંત્ર દ્વારા રિપેરિંગ નહીં કરવામાં આવે તો ગરીબ ગામડાની પ્રજા, બીમાર દર્દી તેમજ કોઈક સગર્ભા બહેનોને દુખાવો પડે તો દવાખાના સુધી કઈ રીતે પહોંચાડી શકાશે? તેમજ શાળાએ જતા નાના નાના બાળકો પણ ના જઈ શકાય. આમ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવેલ છે, જેથી આ પુલ 3 મહિના તૂટી જવા પામ્યો છે. આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક બોલાવી સમારકામ કરવામાં આવે તેવી ગ્રામ લોકોની માંગ છે. આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને કોના સહારે બચાવવામાં આવી રહ્યા છે એવી ગ્રામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. લગતા વળગતા તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી થશે કે કેમ? રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.